મિત્રો, તમારા ભાગ્યોદયને બદલવા માટે આજે અક્ષીર ઉપાય હું તમને બતાવી રહ્યો છું. તમારું દુર્ભાગ્ય છે તો એને કઈ રીતે ભાગ્યોદયમાં લઈ જવું. ફક્ત ત્રણ ગોમતી ચક્ર લો. આ ગોમતી ચક્રનું ચૂરણ કરી નાખો અને ચૂરણ કર્યા પછી તમારા ઘરની બહાર એને પધરાવી દો, ચારે બાજુ ફેંકી દો. આવું કરવાથી તમારું દુર્ભાગ્ય દૂર થઈ જશે અને તમે ભાગ્યશાળી બનવાના તરફ જઈ રહેશો. તમને એના તરફના રસ્તા ખુલશે. દોસ્તો, મારું નામ છે ગુરુજી ફ્યુચર ફોરકાસ્ટ. મારો ફોન નંબર છે 8460041581. Numerologist, vastu adviser, 23 વર્ષથી દેશ વિદેશમાં સેવા આપી રહ્યો છું. આપને પણ કોઈ તકલીફ હોય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરો. મારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરીને એને લાઈક કરજો અને મને આગળ વધારવામાં મદદ કરજો. અને નેક્સ્ટ વિડીયો હું આના પછી બહુ સારો ઉપાય બતાવીશ, એ તમે જોવા માટે તૈયાર રહેજો. જય ભારત, જય હિન્દ.